બનાસકાંઠા જિલ્લાના અંબાજીના પડાલિયા ગામમાં તાજેતરમાં બનેલી હુમલાની ઘટનાને પગલે સમગ્ર આદિવાસી સમાજમાં ભારે રોષ જોવા મળ્યો. ઘટનાની જાણ થતાં જ સમાજના આગેવાનો એકત્રિત થયા, ચર્ચા થઈ અને આ સાથે જ પડાલિયા ગામે આદિવાસી સમાજની મહત્વની બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં હુમલાની ઘટનાના તમામ પાસાઓ પર વિસ્તૃત જાણકારી આવશે. અને આ સાથે જ બેઠકમાં દાંતા ધારાસભ્ય ખરાડી પણ ખાસ હાજરી આપવા માટે પડાલિયા ગામ પહોંચ્યા. તેમના આગમનથી ગ્રામજનો અને સમાજના આગેવાનોના જ્યારે આશા જાગી, આ ઘટનાને યોગ્ય ન્યાય મળશે. બેઠક દરમિયાન હુમલાની ઘટનાના કારણો, જવાબદાર સામે કડક કાર્યવાહી તેમજ ભવિષ્યમાં આવી ઘટના ન બને તે જરૂરી છે. અને આ સાથે જ આદિવાસી સમાજના આગેવાનો દ્વારા એકતા દર્શાવી શાંતિપૂર્ણ સમસ્યાનું નિરાકરણ લાવવાનો પ્રયાસ કર્યો અને આ સાથે જ પ્રશાસનને યોગ્ય રજૂઆત કરી કાયદાકીય કાર્યવાહી ઝડપથી થાય તે માટે પણ માંગણીઓ કરવામાં આવી. ગામના લોકોમાં ભય અને અસંતોષનો માહોલ દૂર થાય અને ગામ ફરી શાંતિ સ્થાપિત થાય તે માટે દિશામાં આગળની બેઠકો મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે.
કે ઓને સંવિધાન કહેવાય છે, ઓને આત્મવિશ્વાસ કહેવાય છે, ઓને શું કહેવાય છે આપ પણ જાણી જોઈ શકો છો કે એ વિધવાબાઈ નાની ઉંમરે વિધવા થઈ છે. આપે પણ જોયું છે, મેં પણ જોયું છે, આખા ગુજરાતે જોયું છે કે એ બાઈના નાના નાના 4 બાળકો રોઈ રહ્યા છે. એ બાઈ રોઈ રહી છે. નાની ઉંમરે એમનો પતિ મરણ પામ્યો છે. એ બાઈની હાલત શું હશે, એની આત્મા શું કહેતી હશે? અને કહેવાય છે આ ભાજપની સરકારની અંદર સંવેદન. અમે નહીં માનતા એટલા માટે કે એમને જો એ લોકો એટલો વિશ્વાસ કરતો ને આત્મવિશ્વાસ હોત ને તો આટલા પગલો ના ભર્યો હોત, ઉપરથી વિધવાબાઈને સપોર્ટ કર્યો હોત અને જે નુકસાન થયું એ નુકસાન કરવા માટે ના આવ્યા હોત. પણ અત્યારે તાનાશાહી ચાલુ છે કે એના કહેવાથી આટલા આડે પોકી ગયા છે. લોકો તો વર્ષોથી હોય રહેતા હતા, નવા તો નતા. ઘર રાતોરાત ઘર નતું બન્યું, કુવો રાતોરાત નતો બન્યો, કેટલા વર્ષો પહેલા બન્યો હશે એ તો આપણી આ વિસ્તારના બધા જ જનતા જોઈ રહી છે, દેખી રહી છે કેટલા સમયમાં કુવા ઘર બનતા હોય છે. અને એ લોકો આટલા વર્ષોથી રહેતા હોય ને 2006 પહેલાનો કબજો હોય તો કોઈની તાકાત નથી. એ તાકાત એટલા માટે નથી, સરકારે નિયમ કર્યો છે, સરકારે મંજૂર કરી છે, અને જે એમની માગણી હતી, દાવા રજૂ થયા હોય, દાવા ના રજૂ થયા હોય ને સનદો મળી હોય તો 5 વીઘા કબજો કર્યો હોય અને 5 વીઘા 2006 પહેલનો કબજો બોલતો હોય અને એમાંથી એક જ વીઘો સનદ આપ્યો તો શું એ 4 વીઘાનો હકદાર નથી? એમની માગણી હતી, એ માગણી પ્રમાણે સરકારના નિયમ અનુસાર 10 વીઘા જમીન આપવાનો અધિકાર સરકારને હતો, તે ક્યાં 20 વીઘા માંગતા હતા? એમને જેટલી જમીન દાવો હતો, જેટલી કબજો હતો, 2006 પહેલનો કબજો હતો, એટલું જ માગીને બેઠા છે. હજુ માગે છે કે તમે વહેલામાં વહેલી તકે પૂરા ઉત્તર ગુજરાતના આદિવાસીઓને જે જમીન છે ને, સરકારે નિયમ મેં કાંતિભાઈ ખરાડીએ નક્કી નથી કર્યો, સરકારે નક્કી કર્યો છે. એ નિયમ અનુસંધાને એમની જમીન આપવી પડે, બાકી રહેતી હોય જમીન આપવી પડે. ને જો જમીન આપી હોત તો આ ના થોત. પણ અંબાજી આજુબાજુ રહેતા તમામ આદિવાસીઓને હેરાન કરવા માટે સરકારની એક નીતિ છે. આ નીતિ સરકારની નબળી નીતિ કહેવાય. એટલા માટે સરકાર જે વખતે રચાય છે, મંત્રી સોગંદનામું લેતા હોય, સંવિધાન ઉપર સોગંદ લેતા હોય, આ બધું જ સાઈડમાં મૂકીને કેના કહેવાથી આટલું બધું આદિવાસીઓ પર અત્યાચાર કરવામાં આવ્યો છે. ને જો સંવિધાનથી જો વરાયેલા હોત તો મંત્રી કે અધિકારી આ પગલાં ના ભરોત અને ભરવા પણ ના દોત. એટલા માટે કે એમને ખબર છે, મને ખબર છે, પણ આટલા હદે પોક્યા છે એટલે જરૂર અધિકારીઓને હાથો બનાવ્યા છે, અધિકારીઓને આઘા કર્યા છે. સરવાર જે કરતા હરતા છે એમને હું ચેલેન્જ મારીને કહી રહ્યો છું કે તમે આદિવાસીઓને મારો, જેટલા મારવા એટલા મારો, પણ એટલું જ આ પાડલિયા ગામ નથી, દાંતા અમીરગઢ ને હડાદ તાલુકો એકલો નથી. જે દિવસે આદિવાસી નામ પડે છે ને, અંબાજીથી ઉમરગામ સુધી જેટલા આદિવાસીઓને સાંભળ્યું છે એ 100 વર્ષ સુધી ભૂલશે ને, એનો બદલો આલે છૂટકો છે.
લોકોને કઈ કઈ મુશ્કેલી થઈ ધ્યાનમાં લો.